નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. સવાર સારી તો દિવસ સારો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો દિવસની શરૂઆત સારી થાય તો આખો દિવસ સારો જાય છે. પરંતુ દિવસની શરૂઆત સારી કરવાનો સૌથી સારો રસ્તો શું છે તે આપને ખબર છે? સવારે જલ્દી ઉઠવું, રોજ સ્નાન કરવું તે તો બધા જાણે છે અને કરે છે, પરંતુ દિવસની શરૂઆત શુભ બનાવવા માટે તે ઉપરાંત પણ બીજું એક મહત્વનું કામ કરવું એ ખૂબ જ જરૂરી છે. દિવસ સારો જાય તે માટે શું રોજ મંદિરે જવું જોઈએ, ઘરે પૂજા કરવી જોઈએ કે પછી તે સિવાય બીજું પણ કંઈક કરવું જોઈએ? શાસ્ત્રોમાં સૂચવાયેલા ઉપાય અનુસાર ન માત્ર સ્નાન કરતા પહેલા, પરંતુ તમે આંખો ખોલો તે સાથે જ એક મહત્વનું કામ કરવું જરૂરી છે. આ એકમાત્ર શાસ્ત્રીય નિયમને જીવનનો હિસ્સો બનાવી લેવાય તો વ્યક્તિ આખી જિંદગી સંતુષ્ટ રહી શકે છે. શાસ્ત્રો અનુસાર સવારે આંખ ઉઘડતા જ તમારી હથેળીઓ સામે લાવીને તેના દર્શન કરો. હથેળી જુઓ તે પહેલા બીજી કોઈ પણ વસ્તુને ન જુઓ. જેવી તમારી નજર હથેળી પર પડે કે તરત જ આ મંત્રનો ઓછામાં ઓછો એક વાર જાપ કરો. કરાગ્રે વસતિ લક્ષ્મી, કારા મધ્યે સરસ્વતી, કરમૂલે તુ બ્રહ્મા, સવારે દર્શન કર. અર્થાત હથેળીના અગ્રભાગમાં ભગવતી લક્ષ્મી, મધ્ય ભાગમાં વિદ્યાદાત્રી સરસ્વતી અને મૂળ ભાગમાં ભગવાન ગોવિંદ બ્રહ્મા નો નિવાસ છે. હું મારી હથેળીઓમાં તેમના દર્શન કરું છું. ધ્યાન રાખશો કે આ મંત્રનો જાપ કરતા હો ત્યારે તમારી દ્રષ્ટિ માત્ર હથેળીઓ પર જ હોવી જોઈએ. મંત્રનું ઉચ્ચારણ જેવું સમાપ્ત થાય કે હથેળીઓને પરસ્પર ઘસીને તેને પોતાના ચહેરા પર લગાવી લો. એમ માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આખો દિવસ વિતાવવા માટે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. આવી રીતે સવારે ઉઠીને જો આવા શુભ મંત્રોનો જાપ કરવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. પૂજા, આરતી, સાફ સફાઈ કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી.